સરકાર જે છે એમાં જે વિદ્યા સમીક્ષા કેન્દ્ર છે એ વિદ્યા સમીક્ષા કેન્દ્ર જોવા જઈએ જોવા જઈએ તો કદાચ કહી શકાય કે બહુ લાંબુ કામકાજ કરવા નથી માગતા અને જે પ્રશ્નો જે છે યુવાનોના એ પ્રશ્નોમાં એ હજી એવું માનવામાં આવી રહ્યું છે કે ભાઈ પ્રતીક્ષા યાદી આપી અને પૂરું કરી દેવું. પરંતુ જો ઉમેદવારો લડે છે, ઉમેદવારો પોતાની માંગણી રાખે છે, તો હું ચોક્કસપણે માનું છું કે નવથી બારમાં બીજો રાઉન્ડ આવી શકે છે. અને નવથી બારમાં જો બીજો રાઉન્ડ લાવવો હોય તો બધા જ ઉમેદવારોએ બહાર આવવું પડશે, બધા જ ઉમેદવારોએ લડવું પડશે. નવથી બારના ઉમેદવારોમાં જો રાઉન્ડ એટલે કે હું એને રિસફલિંગ કહું છું, કદાચ તમે એને રાઉન્ડ કહેતા હોય, જો રિસફલિંગ કરવું હોય તો પણ એ રિસફલિંગ શક્ય છે. એવું બિલકુલ એવું નથી કે ભાઈ શક્ય ન હોય. ઘણી વખત લાંબુ લચક થઈ જતું હોય છે, આખી પ્રોસેસ જે છે લેન્ધી થઈ જતી હોય છે. એને કારણે શિક્ષણ જે વીએસકે છે, વિદ્યા સમીક્ષા કેન્દ્ર, એ આ પ્રોસેસ કરવા નથી માગતું. હવે એને જો મજબૂર કરવા હોય તો તમારું પ્રેશર એ વધારે જરૂરી છે. એટલે ઉમેદવારોને પણ એક વિનંતી છે કે ભાઈ ઉમેદવારો નવથી બારના બીજા રાઉન્ડ બહાર પડે એના માટે લડવું પડશે. જો માયગા ઉપર તો માં પણ ન પીરસે, આ તો સરકાર છે અને આ તો વીએસકે છે, વિદ્યા સમીક્ષા કેન્દ્ર છે. આંદોલનમાં કઈ રીતે ઘસણાના ઢસણાના તમને બધી જ ખબર છે, તમે બધા જ આંદોલનને નજીકથી જોયા છે, સમજ્યા છે. એ આંદોલન થયા પછી આ ચોવીસ હજાર સાતસો શિક્ષકોની ભરતી આવી છે. હવે જો પૂરેપૂરી ભરાય અને જે જગ્યાઓ ખાલી છે એમાં આપણો સમાવેશ થઈ શકે તો એના માટે બધાએ આવવાની અને બધાએ લડવાની જરૂર છે. પછી એવું જો વિચારશો કે મારું શું અને મારે શું, તો કશું જ કંઈ થવાનું નથી. આ આઠ જે ટેટ ટુ ઉમેદવારો છે એ ટેટ ટુ ઉમેદવારોમાં માસ્ટર વિથ જ્ઞાન સહાયક અથવા તો કોઈ પણ જગ્યાએ અન્ય કોર્સ કે અન્ય જગ્યાએ કોઈ રેગ્યુલર કોઈ ડિગ્રી મેળવેલી હોય તો એના માટે જોવા જઈએ તો એના માટેની જે સમય મર્યાદા છે એ સમય મર્યાદામાં મને તારીખ એકવીસ કે બાવીસ સમથિંગ એ તારીખ જે છે એ તારીખ સુધીમાં સરકારે કીધું છે કે ભાઈ તમે તમારા જે ખુલાસા કરવાના છે એ કરવાના થતા હોય એ કરી દેવા. મોટાભાગના ઉમેદવારોને જે અત્યારે એને લાગતું હતું કે ભાઈ મેં આ રીતે ડિગ્રી મેળવેલી છે તો મારે અહીંયા જઈને ખુલાસો કરવો જોઈએ કે ન કરવો જોઈએ, એ રીતે અત્યારે પ્રોસેસ ચાલી રહી છે, એ એના ઢફે ચાલી રહી છે. એમાં હું કંઈ ખુલાસો એમાં કંઈ હું કંઈ તમને પ્રકાશ પાડવા માટે માગતો પ્રકાશ પાડવા માગતો નથી, પણ બની શકે છે કે ભાઈ છ થી આઠનું હવે જે સ્થગિત થઈ ગયેલી જે પ્રોસેસ છે ક્યારે શરૂ થશે, તો એ શરૂ થવાના ચાન્સીસ જે છે ને એ સપ્ટેમ્બર મહિનાના પહેલા અઠવાડિયામાં છે, બરાબર છે. સપ્ટેમ્બર મહિનાના પહેલા બીજા અઠવાડિયામાં આ જે પ્રોસેસ અટકી ગયેલી છે, સ્થગિત જે છે, એ ત્યાંથી શરૂ થશે. કારણ કે છ થી આઠમાં ઘણા બધા ઉમેદવારો એવા છે કે જેને સ્વેચ્છાએ જે બે રેગ્યુલર કહી શકાય એવા કોર્સ કરેલા હોય, કોઈ જગ્યાએ નોકરી કરેલી હોય કે કોઈ જગ્યાએ માસ્ટર કરેલું હોય, તો એવા જગ્યાએ કદાચ કોઈ નામ લખાવેલું હોય, કદાચ નથી લખાવેલું, બરાબર છે, અથવા નોંધાવેલું નથી, તો એ માટે કદાચ સમય વિદ્યા સમીક્ષા કેન્દ્ર આપે એવું પણ બની શકે. અથવા તો એ સામે જઈને ઘણા બધા ઉમેદવારો તે સામે જઈને કહી રહ્યા છે કે ભાઈ અમે આ ભૂતકાળમાં જ્યારે નામ કાઢવાનું હતું ત્યારે નથી કાઢી શક્યા, પણ અત્યારે અમને અમે તમને કહેવા માટે તો લેખિત એ પોતાની રજૂઆત જે છે વિદ્યા સમીક્ષા કેન્દ્ર જઈને પણ કરી રહ્યા છે. એટલે કદાચ એક બે દિવસ વધારાનો કંઈક સમય એ લોકોને મળે અને જે લોકોને દૂર કરવાનું છે એ દૂર કરી અને પછી જે કોર્ટની જે ગાઈડલાઈન છે એ ગાઈડલાઈન પ્રમાણે, કોર્ટની જે ગાઈડલાઈન છે ગાઈડલાઈન પ્રમાણે એમાં આગળની પ્રોસેસ જે છે હાથ ધરવામાં આવશે. અને મેં પહેલાં પણ વાત કરી હતી, અત્યારે હું પણ કહી દઉં કે કોઈ ચિંતા કરવાની જરૂર નથી, એમાં કોઈ લાંબો ફેર બહુ પડવાનો છે નહીં. સાચો જે છે એ રહી નથી જવાનો અને ખોટો લઈ નથી જવાનો. જે ખરેખર મહેનતુ છે, જેને ખરેખર કહી શકાય કે બધું જ નીતિમત્તાથી અને પ્રમાણિકતાથી, ઈમાનદારીથી કરેલું છે, એ લોકોને નોકરી મળવાની જ છે. એટલે કોઈ જગ્યાએ ચિંતા કરવાની જરૂર નથી. અને જે એકથી પાંચના જે ઉમેદવારો જે છે, બરાબર છે, ઘણી વખત જોવા જઈએ તો અત્યારે આપણે બધા જાણીએ છીએ કચ્છની ભરતી ચાલુ છે, બીજો રાઉન્ડ એનો શરૂ થશે, ત્યારબાદ આપણે જે પ્રોસેસની વાત કરીએ, પ્રોસેસ જે છે એ શરૂ થશે, એના પછીની છ થી આઠની જે પ્રોસેસની વાત છે તે. હવે ઘણા બધા આંદોલન અત્યારે ગાંધીનગરની ખાતે પણ ચાલી રહ્યા છે. ખાસ કરીને ઘણા લોકોને એવું લાગી રહ્યું છે કે એસસી એસટી ઓબીસીના જે ઉમેદવારો જે છે એ એસસી એસટી ઓબીસીના ઉમેદવારો સાથે અન્યાય થયો છે, તો એ પોતાની સાથે થયેલા લાગતું હોય કે અન્યાય થયેલો છે એ મુદ્દાને લઈને ગાંધીનગરમાં સત્યાગ્રહ છાવણી ખાતે પણ આંદોલન કરી રહ્યા છે. તો જોવા જઈએ તો એ પોતાની વાત જે છે સરકાર સમક્ષ રાખી રહ્યા છે. અને હું એવું માનું છું કે ભાઈ જ્યાં કોઈને એવું લાગતું હોય કે ભાઈ કંઈ પોતાની કદાચ લાગતું હોય કે આમાં અન્યાય છે અથવા તો અમને યોગ્ય પ્રાધાન્યતા જે કહેવાય કે નથી મળતું, તો એના માટે પોતાની વાત મૂકવી જોઈએ. ત્યારબાદ જે તથ્ય છે, જે સત્ય છે, જે કાયદા છે, જે નીતિ નિયમ છે, એ કાયદા, સત્ય, તથ્ય, નીતિ નિયમ અને જે વ્યવસ્થા છે એ વ્યવસ્થાને બધાને જાણવી જોઈએ, સમજવી જોઈએ અને પોતાની પોતાની જે વાત જે છે એ પોતાની વાત વધારે વધારે મજબૂત થઈ શકે એના માટેના પ્રયત્ન કરવા જોઈએ. આવું દરેક અભિગમ, દરેક જગ્યાએ આ અભિગમથી કાર્ય કરવું જોઈએ. કારણ કે જોવા જઈએ તો બધાને એવું લાગતું હોય છે કે ભાઈ મારો વારો નથી એટલે આ સિસ્ટમ ખરાબ. તો કદાચ એ જોવા જઈએ કે ભાઈ નીતિ નિયમ શું કહી રહ્યા છે, જે પદ્ધતિ છે એ પદ્ધતિ શું છે, સત્ય શું છે, તથ્ય શું છે, આખા જીઆર શું છે, આખી જે વ્યવસ્થા તંત્ર છે એ વ્યવસ્થા તંત્ર શું છે, એ બધું જ સમજવું જોઈએ. કારણ કે આપણે શિક્ષક બનવા માંગતા હોય તો કદાચ કોઈના ગેરમાર્ગે દોરવાથી આપણે ગેરમાર્ગે પણ ન દોરાય અને ક્યાંય આપણી સાથે અન્યાય ન થાય, આ બંને વાત એ ધ્યાનમાં રાખીને આ લડત જે છે એ લડત લડવી જોઈએ. આવતીકાલથી કચ્છની જે ભરતી છે એ કચ્છની ભરતી પણ ચાલુ થઈ રહી છે. મારી દરેક ઉમેદવારોને વિનંતી છે કે ભાઈ સામાન્યમાં જેને સારી જગ્યા મળી ગઈ હોય, મહેરબાની કરીને કચ્છની અંદર જગ્યા પકડવા માટે ન જશો. કચ્છમાં ખરેખર તમારે જો નોકરી કરવી જ હોય, ત્યાંના વિસ્તારનું, ત્યાંના શિક્ષણનું, ત્યાંના બાળકોનું જો તમે ઉદ્ધાર કરવા માંગતા હોય તો જ મહેરબાની કરીને કચ્છમાં જજો, બરોબર છે. પછી ખાલી દેખાડો ખાતર કે અમારી પાસે જો બે કોલ લેટર છે, અમારી પાસે બે નિમણૂક પત્ર છે, આવું મહેરબાની કરી ન કરતા, બરોબર છે. જો તમને ખરેખર કચ્છની ચિંતા હોય તો જ હું હજી વિનંતી કરું છું કે ભાઈ.